બીજે વર્ષે નાની માએ માતાજીને કહ્યું, દીકરી, તારે પણ કાંઈ ફાળો આપવો પડશે, મારી જગાઈની પૂજા થશે. માતાજીએ કહ્યું, એવી ધમાલ હું નહીં કરી શકું. એકવાર તો પૂજા થઈ ગઈ, ફરી પાછી શા માટે કરવી? કાંઈ જરૂર નથી, હું કંઈ નહીં કરી શકું. આ પછી રાત્રે તેમણે સ્વપ્ન જોયું કે માં જગતધાત્રી એમની સખીઓ જયા અને વિજયાને લઈ આવ્યા અને બોલ્યા, તો શું અમે ચાલી જઈએ? નવાઈ પામી માતાજીએ પૂછ્યું, તમે કોણ છો? હું જગતધાત્રી, દેવીએ જવાબ વાળ્યો. વ્યગ્ર થઈને માતાજીએ કહ્યું, ના ના, તમે ક્યાં જશો? તમે અહીં જ રહો, તમને જવાનું મેં નથી કહ્યું. ત્યારથી જયરામવાટીમાં હંમેશા આ પૂજા થાય છે. માતાજીના પિયરમાં ત્યારે બહુ માણસો ન હતા, તેથી પૂજા વખતે વાસણ માંજવાને બીજા છૂટક કામકાજ માટે માતાજીએ દર વખતે જયરામવાટી જવું પડતું. પૂજાને પહેલે વર્ષે વિસર્જનને દિવસે ગુરુવાર હતો, જે લક્ષ્મીનો વાર ગણાય છે. માતાજીએ તે દિવસે પ્રતિમાનું વિસર્જન કરવા ન દીધું. બીજે દિવસે સંક્રાંતિને ત્રીજે દિવસે નવા મહિનાનો પહેલો દિવસ હતો, એટલે ચોથે દિવસે રવિવારે પ્રતિમાનું વિસર્જન થયું હતું. પૂજા કરાવવાનો સંકલ્પ પહેલાં 4 વર્ષ શ્યામાસુંદરી દેવીના નામે થયો હતો. બીજા 4 વર્ષ માતાજીના નામે ને તે પછીના 4 વર્ષ એમના કાકા નીલમાધવના નામે થયો હતો. 12 વર્ષ પછી માતાજીને પૂજા કરાવવાની જરૂર ન લાગી, કારણ બધાને નામે સંકલ્પ થઈ ગયો હતો. જે દિવસે એમણે પોતાનો અભિપ્રાય બધાને જણાવ્યો તે દિવસે સ્વપ્નમાં દેવીએ એમને દર્શન આપ્યાને જણાવ્યું કે મધુ મુખર્જીની ફોઈ પૂજા કરાવવા માગે છે. ને પછી 3 વાર પૂછ્યું, તે શું હું ત્યાં ચાલી જાઉં? માતાજી સમજી ગયા કે એમની પાસેથી રજા લઈ દેવી જગતધાત્રી ચાલી જવા માગે છે. તેથી દેવીના બંને પગ પકડી એમણે આગ્રહપૂર્વક કહ્યું, હવે હું તને કદી નહીં જવા દઉં, દર વર્ષે તારી પૂજા કરીશ. આ સંકલ્પ પ્રમાણે પૂજા ચાલુ રાખવા માટે તેમણે 3.5 એકર જમીન ખેતી કરવા માટે વેચાતી લીધીને તેને દેવોત્તર સંપત્તિ ગણીને રાખી. આ જમીનની આવકને ભક્તોના ફાળાથી આજ સુધી જયરામવાટીના માતૃ મંદિરમાં દર વર્ષે પૂજા થાય છે. જેમ માતાજીના વખતમાં પહેલે વર્ષે પૂજા થઈ હતી તેમ પહેલે દિવસે ખૂબ ધામધૂમથીને બીજા 2 દિવસોમાં સાદાઈથી આમ 3 દિવસ આજે પણ પૂજા કરવામાં આવે છે. દેવીની બે બાજુ જયા અને વિજયાની પ્રતિમાઓ મૂકવામાં આવે છે. ભક્તો માને છે કે જગતધાત્રી દેવી પોતે જ માતાજીના રૂપે અવતર્યા છે, તેથી જગતધાત્રીની આરાધના કરવાથી માતાજીની જ આરાધના થાય છે.